દુઃખદ સમાચાર મળી રહ્યા છે, જેમાં કલ્યાણપુરની એન્જલ જિંદગી હારી ગઈ છે. બોરવેલમાં ફસાયેલી બાળકીનું કરુણ મોત નીપજ્યું છે. તબીબોની ટીમે એન્જલને મૃત જાહેર કરી છે. 8 કલાક સુધી બોરવેલમાં આ બાળકી એન્જલ ફસાયેલી હતી. રમતા રમતા એન્જલ બોરવેલમાં પડી ગઈ હતી. બોરવેલમાં 30થી 35 ફૂટ ઊંડે તે ફસાઈ ગઈ હતી. તો ખૂબ જ દુઃખદ અને કરુણ જે સમાચાર છે તે અત્યારે હાલમાં મળી રહ્યા છે. અને જે એન્જલ હતી બાળકી, 2.5 વર્ષની માત્ર બાળકી હતી અને રમતા રમતા તે બોરવેલમાં પડી ગઈ હતી. બપોરે 1 વાગ્યાની આસપાસ 8 કલાક સુધી જે મેગા રેસ્ક્યુ પણ તમામ જવાનો દ્વારા કરવામાં આવ્યું, પરંતુ હાલમાં જે સમાચાર મળી રહ્યા છે તેને સારવાર માટે પણ ખસેડવામાં આવી હતી. ગ્રીન કોરિડોર ઊભો કરવામાં આવ્યો હતો દ્વારકાથી જામનગર, પરંતુ વચ્ચે જ એન્જલે દમ તોડી નાખ્યો અને મોત સામે આખરે જિંદગી હારી ગઈ છે. વધુ માહિતી માટે સંવાદદાતા નથુ આહિર જોડાઈ ચૂક્યા છે. નથુ, જે રીતે ખૂબ જ દુઃખદ સમાચાર મળી રહ્યા છે આપણા તમામ માટે, સમગ્ર ગુજરાત માટે ક્યાંક હાર છે કે જે બાળકી એન્જલ છે તે અત્યારે મૃત ડોક્ટરો દ્વારા જાહેર કરવામાં આવી છે, એટલે કે મોત સામે જિંદગી ક્યાંક હારી ગઈ છે. નથુ.
પ્રતિપાલ, ચોક્કસથી દુઃખદ ઘટના કહી શકાય, દુઃખદ વાત કહી શકાય, દુઃખદ સમાચાર કહી શકાય, કારણ કે 8-8 કલાકની જહેમત બાદ બાળકીને બોરમાંથી સલામત રીતે બહાર તો કઢાય, પરંતુ જિંદગી સામેનો જે જંગ છે તે એન્જલ હારી ચૂકી છે. અને અહીંથી બહાર કાઢ્યા બાદ કોરિડોર દ્વારા ખંભાળિયા હોસ્પિટલ લઈ જવામાં આવી હતી અને ખંભાળિયા હોસ્પિટલમાં જે છે તે બાળકીને ડેથ જાહેર કરવામાં આવી છે. આ એ જ ઘટના સ્થળ છે, અહીંના જોઈ શકાય છે આ કરુણ દ્રશ્યોનું આ એ જ ગવાહી પૂરી રહેલો આ બોર છે. જોઈ શકાય છે જે બોર જે છે તે હાલ ઢાંકી દેવામાં આવ્યો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ બોર છે એ કરુણાંતિકાનો જે છે તે ગવાહી પૂરી રહ્યો છે. એટલે કે 8-8 કલાકની જહેમત બાદ જે છે તે તમામ તંત્રની મહેનત હતી તે કારગત ન નીવડી, પરંતુ જે મહેનત હતી એ કાબેલે દાદ હતી. પરંતુ 8 કલાકની જે આ મહા મહેનત હતી, એનડીઆરએફની ટીમ હોય, આર્મીની ટીમ હોય, સ્થાનિક 108ની ટીમ હોય, પોલીસની ટીમ હોય કે વહીવટી પ્રશાસનની ટીમ હોય, આ તમામ ટીમોએ એક સાથે કામ કરી. અને હા, એક વાત ચોક્કસથી અહીં યાદ આવે કે જે ખાનગી જે પ્રાઇવેટ જે સીસીટીવી કેમેરામેન હતા તેની મહેનતથી આ તમામ ઓપરેશન પાર પડ્યું છે. પરંતુ ક્યાંક ને ક્યાંક જિંદગી સામેની જે લડાઈ હતી, જિંદગી સામેનો જંગ છે તે એન્જલ હારી ચૂકી છે અને ખંભાળિયા હોસ્પિટલ ખાતે તેણીને ડેથ જાહેર કરવામાં આવી છે. હાલ જે છે તે ખાડો ખોદવામાં આવ્યો હતો તે બુરવાની કામગીરી ચાલુ છે, પરંતુ આ વાતાવરણ જોઈ શકાય છે કે જે શોકમગ્ન છે. જ્યાં ગઈકાલ સુધી આ આંગણું જે છે તે કિલોલ કરતું હતું તે આજે આ આંગણું પ્રતિપાલ ચોક્કસથી કહી શકાય કે ક્યાંક ને ક્યાંક ગમગીન ભર્યું બન્યું છે. અને કેમ નહીં, કારણ કે 8-8 કલાકની મહેનત બાદ બાળકીને ઉગારી તો લેવામાં આવી, પરંતુ કરુણ અંજામ આવ્યો.
તે કુદરતની દેન છે. પ્રતિપાલ, ચોક્કસથી કહી શકાય કે તંત્રએ તો મહેનત કરી, તનતોડ મહેનત કરી, બાળકીને બચાવવાના પૂરતા પ્રયત્નો કર્યા, પરંતુ કુદરત સામેનો જંગ જે છે તે એન્જલ હારી ચૂકી છે. તે સનાતન સત્ય છે અને એ જ સત્ય આપણે પણ સ્વીકારવાનું જ રહ્યું. પ્રતિપાલ.
જી, આભાર નથુ સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો સરપંચ પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે રાણ ગામના કિશોરભાઈ. કિશોરભાઈ, જે રીતે ખૂબ જ મહેનત, ખૂબ જ પ્રયાસ 8 કલાકથી વધુના કરવામાં આવ્યા, પરંતુ અંતે જે બાળકી એન્જલ છે તેને આપણે બચાવી ન શક્યા.
હા સર, નમસ્તે સર. 11, 12, 1 વાગ્યાના આજુબાજુમાં બાળકી બોરમાં ફસાઈ ગઈ હતી. ત્યારના મહેનત કરતા હતા, અત્યાર સુધી બહુ મહેનત કરી. એનડીઆરએફ ટીમે બહુ એટલી મહેનત કરી છે, રેન્જ મદ્રાસ ફોરેસ્ટ ટીમે પણ એટલી મહેનત કરી, બધી આરોગ્ય ટીમ એટલી મહેનત કરી, પણ અંતના છેડે બાકી તો હરી ઈચ્છા બળવાન એવું છે કે બહુ મહેનત કરી, પણ અમને પણ અફસોસ થયો છે. એટલી એટલી મહેનત કરતા યુદ્ધના ધોરણે મહેનત કરી છે તો પણ બાળકીને બચાવી ના શક્યા, એ બાબતનો અમને બહુ સાહેબ અફસોસ થાય છે.
કિશોરભાઈ, હવે બાળકી એન્જલનો જે કિલ્લોલ છે તે હવે તે આંગણામાં સાંભળવા નહીં મળે, તે આંગણું હવે સાવ સૂનું થઈ ગયું છે, તેના માતા પિતા ઉપર પણ આભ ફાટી પડ્યું હશે. પરંતુ કિશોરભાઈ, હવે આવી ઘટના ભવિષ્યમાં ન થાય તેના માટે શું કહેશો આપ?
સર, અમે ગામને, હું સરપંચના પતિ તરીકે ફરજ બજાવું છું, એટલે હવે ગામ લોકોને કહે કે જેટલા ખુલ્લા બોર છે ને, ખુલ્લા બોર ના રાખે, એ આખા ગામને રિક્વેસ્ટ કરશું કે ભવિષ્યમાં આ બનાવ પાછો આપણે ઘટના ક્યારે ના જોવી પડે. અને બાકી તો માતા પિતાની એક જ લાડકી દીકરી હતી, આવો બનાવ બન્યો તો એને આ ફાટી પડ્યું, આખા ગામ માટે આ ફાટી પડ્યું સાહેબ. સવારનો અમારું ગામ એક પગે ખડે હતું. કલેક્ટર સાહેબ હતા, એમએલએ પબુભા હતા. કલેક્ટર સાહેબે એક પણ બૂંદ પાણી પીધું નથી સાહેબ. 11 વાગ્યાની એ વાત છે, 1 વાગ્યાની, ત્યારથી હજી પણ એક પણ બૂંદ પાણી એ માણસે પણ પીધું નથી. બધે ખડે પગે બહુ સચ ઓપરેશન પડે. છેલ્લે અમારે આ નોબત આવી કે આ જોવું પડ્યું એમ.
જી, આભાર કિશોરભાઈ જોડાવા બદલ.